મેં ક્રિષ્ના જ્વેલર્સ પાસે સોનાનો સેટ કરાવવા નાખ્યો હતો, મનીષભાઈ નાઢા. એને મેં પહેલાં 50,000 રોકડા ભર્યા, પછી 90માં 1,000 ઓછો મેં એને પાછા દીધા. મને સોનાનો સેટ એને આપ્યો, પણ એમાં હોલ માર્કો નહોતો, એ માટે એને પાછો દીધો મેં હોલ માર્કો મરાવવા માટે. પછી સોનીએ મને વદાડત કર્યા અને સેટ પાછો આપ્યો નહીં. પોલીસ ફરિયાદ કરવા એ હવે ક્યારે ફરાર થયો એ ખબર નહોતી, પણ બીજી તારીખે અમે એને સોનાની દુકાને ગયા તો અમે અહીંયા ગયા ને તો દુકાનને બધું બંધ હતું. આજુબાજુવાળાને પૂછ્યું તો કે એ ભાઈ આવ્યા જ નથી ને ફરાર થઈ ગયા છે. પછી અમે પોલીસ ચોકીએ જઈને એની ફરિયાદ કરી.
જામનગરના ચાંદી બજાર વિસ્તારમાં city A division police station વિસ્તારમાં એક સોનાની એટલે કે જ્વેલર્સની દુકાન આવેલી છે, જેમાં મનીષભાઈ ચંદુલાલ નાંડા કરીને જે વ્યક્તિ હતા એમની દુકાન આવેલી હોય, એ અલગ અલગ વ્યક્તિઓને હપ્તાથી સોનું બનાવી આપતા હોય તેમજ સોની તરીકેની કામગીરી કરતા હોય, જેમાં કુલ 12 સાહેદો છે, જેમના અલગ અલગ સમયે એમણે રૂપિયા લીધેલા હતા અથવા તો સોનું બનાવી આપી દેવાનો વાયદો કરેલો હતો. એ તમામ મળીને કુલ 37,84,650 કિંમતના રૂપિયા તેમજ સોનાના દાગીના લઈ અને દુકાન બંધ કરીને જતા રહેલ છે. જે બાબતની ફરિયાદ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે અને છેતરપિંડી અને વિશ્વાસઘાતની કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે. આ તપાસમાં આ જે આરોપી છે મનીષભાઈ નાંદા, એની સિટી એ પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને આગળ હવે રિમાન્ડ મેળવી અને જે રિકવરીની પ્રોસેસ છે હાથ ધરવામાં આવશે. હાલ અત્યારે તપાસમાં એક આરોપીનું નામ એક છે મનીષભાઈ નાંડા, એમની સાથે બીજા કોઈ વ્યક્તિઓ સાથે સંકળાયેલા છે કે કેમ તે બાબતની તપાસ ચાલુ છે. જે સામાન્ય વ્યક્તિઓ હોય છે એ કટકે કટકે સોના અને ચાંદીના ઘરેણા લેતા હોય છે, તો એક સાથે પૈસા આપવાની બાબતે અમુક ઇન્સ્ટોલમેન્ટમાં પૈસા આપવા બાબતે ઘણા આરોપીઓ, ઘણા સાહેદો આપેલા હતા પૈસા, એને વાયદો આપેલા હતા. તેમજ અમુકમાં હોલમાર્ક ના હોય તો હોલમાર્ક કરાવી આપવા એ બાબતે અલગ અલગ પાસેથી ઘરેણાઓ પણ મેળવેલા હતા. એ તમામ ઘરેણા અને રૂપિયાઓ તમામ વસ્તુ ભેગા કરી અને એ દુકાન બંધ કરીને જતા રહેલા હતા. હાલ ફરિયાદ પ્રમાણે 12 લોકો ભોગ બનેલ છે.